મિત્રો, આખરે મની પ્લાન્ટ ચોરીને જ કેમ લગાવવો જોઈએ અને ખાતર તરીકે મની પ્લાન્ટમાં ગોબર નાખવું કે નહીં, ખાતર નાખવું કે નહીં? જો પાંદડા પીળા પડી જાય તો શું કરવું? ફેંકી દેવું કે સાચવીને રાખવું કે માટીમાં દાટી દેવું? ગુરુજીએ કહ્યું કે મની પ્લાન્ટના સૂકા પાંદડા સાથે આ ભૂલ ક્યારેય ન કરતા, સમગ્ર ઘર કંગાલ થઈ જશે. મની પ્લાન્ટના છોડ સાથે જોડાયેલી વીસ એવી માહિતીઓ જે કદાચ કોઈ તમને ન કહે. જાણો મની પ્લાન્ટના વીસ ચમત્કારી ફાયદા જે તમને હલાવી નાખશે. આગળ ગુરુજીએ આ પણ કહ્યું કે મની પ્લાન્ટમાં આખરે માતા લક્ષ્મીનો વાસ કયા ભાગમાં થાય છે? પાંદડામાં કે ડાળીમાં કે મૂળમાં? જાણો બધું જ. સાચા દિલથી કોમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, આયુર્વેદ અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મની પ્લાન્ટનો છોડ અત્યંત દુર્લભ અને ચમત્કારી શક્તિઓથી ભરપૂર, અત્યંત શુભ માનવામાં આવે છે. તેમાં પ્રચુર પ્રમાણમાં સકારાત્મકતાનો ભંડાર હોય છે. આ કોઈપણ વસ્તુને આકર્ષક રીતે પોતાની તરફ ખેંચે છે, એટલે કે ધનને ઝડપથી તમારી તરફ આકર્ષિત કરે છે. તેને તમે પૈસાનું વૃક્ષ કહી શકો. મિત્રો, મની પ્લાન્ટના છોડ વિશે અનેક રસપ્રદ માહિતીઓ પ્રચલિત છે. જ્યાં પણ હોય ત્યાં ધનને સાથે લઈને ચાલે છે. એટલે આ છોડ પાસે એક એવી દિવ્ય શક્તિ હોય છે જેમાં વધુ પ્રમાણમાં ધન, દૌલત, સોનું, ચાંદી, હીરા, મોતી આ બધું તેના મૂળમાં હોય છે અને પાંદડામાં હોય છે. આ છોડ પાસે એક જાદુઈ પોટલી હોય છે જેમાં ધન હોય, પૈસા હોય અને માતા લક્ષ્મીનો અસ્થાયી રૂપથી વાસ હોય છે. માન્યતા છે કે જ્યાં મની પ્લાન્ટનો છોડ લગાવેલો હોય ત્યાં સાક્ષાત ધનની દેવી માતા લક્ષ્મી વાસ કરે છે. વિષ્ણુપ્રિયા લક્ષ્મી સદૈવ વાસ કરે છે અને શ્રી હરિ પણ મની પ્લાન્ટમાં વાસ કરે છે. આથી જ આને પવિત્ર છોડ કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જે વ્યક્તિ યોગ્ય રીતે મની પ્લાન્ટની સંભાળ રાખે છે તેના ઘરમાં કદી ધનની ઉણપ નથી થતી. મિત્રો, તો આવો આપણે જાણીએ કે મની પ્લાન્ટના છોડથી મળતા વીસ ચમત્કારી ફાયદા શું છે જે તમે નથી જાણતા અને આ ફાયદા કદાચ કોઈ તમને ન કહે. સમગ્ર યુટ્યુબ ચેનલમાં તમને કોઈ આ ફાયદા નહીં કહે. આ માહિતી ફક્ત તમને આપણી યુટ્યુબ ચેનલ પર જ મળશે. સાથે આપણે એ પણ જાણીશું કે મની પ્લાન્ટમાં આખરે કયું પાણી ન નાખવું જોઈએ અને મની પ્લાન્ટમાં કયું ખાતર નાખવું જોઈએ.
અને કયા ઘરમાં મની પ્લાન્ટ ન લગાવવું જોઈએ અને મની પ્લાન્ટને કોણે ન હોવું જોઈએ વગેરે બાબતો તમને જણાવીએ. આ બધી માહિતી આ વિડીયોમાં જણાવીશું, તો વિડીયોના અંત સુધી જરૂર રહેજો અને એક લાઇક જરૂર કરજો, કારણ કે તમે પછી લાઇક કરવાનું ભૂલી જાઓ છો. સાથે આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી અવશ્ય લખી દેજો. મિત્રો, જો તમને ઝડપથી ધનવાન બનવું હોય તો મની પ્લાન્ટ ક્યારે કોઈ પાસેથી ખરીદીને ન લગાવવો જોઈએ. ખરીદેલો મની પ્લાન્ટ કદી અસર નથી કરતો. તેની પાછળ એક ખૂબ લાંબી વાર્તા છે. જુઓ, આ છોડ એવા વ્યક્તિના ઘરેથી ચોરવો જોઈએ જેનો જલવો હોય, જેનું ઘર જોવામાં સુંદર હોય, ઘરમાં હરિયાળી હોય, સુખમય વાતાવરણ હોય અને જેની આર્થિક સ્થિતિ પહેલેથી મજબૂત હોય. મની પ્લાન્ટ એવા ઘરેથી ચોરો જેની પાસે રૂતબો, પૈસા, ધન, દૌલત બધું જ હોય, જેના ઘરમાં પૂજા પાઠ થતું હોય, જેના ઘરમાં ચારેય દિશાઓથી ધન આવતું હોય, અન્નની કોઈ ઉણપ ન હોય, જેના ઘરમાં મની પ્લાન્ટ હરિયાળો હોય, સુંદર હોય, ઘનો હોય, પાંદડાવાળો હોય, ચમકદાર હોય, આકર્ષક લાગતો હોય, એવો મની પ્લાન્ટ ચોરવો જોઈએ. એ પણ થોડી માત્રામાં. વૃક્ષ ચોરીને વૃક્ષની ઉત્પત્તિ ઘરમાં કરવી, વૃક્ષારોપણ કરવું અને ઘરમાં લગાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. જો વૃક્ષ ચોરીને નષ્ટ કરવામાં આવે તો પાપ માનવામાં આવે છે, અશુભ માનવામાં આવે છે. મિત્રો, કેટલું ચોરવું એ પણ તમને કહીએ. મની પ્લાન્ટ તમે ઉપરથી થોડું તોડી લો, પણ ધ્યાન રાખજો, પીળા પાંદડાવાળો કે સૂકા પાંદડાવાળો મની પ્લાન્ટ ન તોડવો. પાંદડા હરિયાળા હોવા જોઈએ અને તેને સૌથી પહેલા કોઈ પાણીની બોટલમાં લગાવો, જેથી તેમાંથી મૂળ નીકળી આવે. ત્યાર પછી તમે તેને જમીનમાં લગાવી શકો કે બોટલમાં પણ લગાવી શકો. જુઓ, જ્યારે તમે મની પ્લાન્ટ ઘરમાં લાવો છો ત્યારે તે જ ક્ષણે તેને પાણીની બોટલમાં મૂકવું જોઈએ, જેથી મની પ્લાન્ટના તૂટેલા ભાગમાંથી નીચેના તણામાંથી મૂળની ઉત્પત્તિ થાય. જ્યારે તેમાં મૂળ નીકળી આવે ત્યારે તે જ વખતે તેને જમીનમાં કે ગમલામાં લગાવવું, અથવા તમે ઈચ્છો તો પાણીની બોટલમાં હંમેશ માટે રાખી શકો. પણ શરત એ છે કે પાણી સ્વચ્છ હોવું જોઈએ અને પાણીને દર બેથી પાંચ દિવસે બદલતા રહેવું જોઈએ. મિત્રો, તમે વિશ્વાસ નહીં કરો, જ્યારે કોઈ વ્યક્તિ મની પ્લાન્ટ ચોરીને પોતાના ઘરમાં લગાવે છે તો તેના ઘરમાં ધન દૌલત ચુંબકની જેમ ખેંચાઈને આવે છે.
અને જે કોઈના ઘરેથી પણ તમે મની પ્લાન્ટ ચોર્યો હોય, જો તેની આર્થિક સ્થિતિ સારી હોય તો તે જ વખતે તમારી આર્થિક સ્થિતિ પણ તેની જેવી થવા લાગે છે. તમે ધનવાન બની જાઓ છો, બલવાન બની જાઓ છો. સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ઝડપથી આકર્ષિત થવા લાગે છે. ધનની દેવી માતા લક્ષ્મી હરિયાળી જોઈને દોડીને આવે છે. મની પ્લાન્ટ ક્યારે ખરીદીને ન લગાવવો જોઈએ. મિત્રો, અમે પણ મની પ્લાન્ટ કોઈ ધનિક શેઠના ઘરેથી જ ચોરીને લગાવ્યો છે. ખૂબ શુભ પરિણામ આપે છે. મની પ્લાન્ટના મૂળને ક્યારે શો ઓફ ન કરવા જોઈએ. જો તમે બોટલમાં લગાવ્યો હોય તો તેમાં લાલ રંગની રિબન બાંધી દો, જેથી તેના મૂળ છુપાઈ જાય. લાલ રંગની રિબન બાંધવાથી મની પ્લાન્ટની શક્તિ અનેક ગણી વધી જાય છે. આથી જ મની પ્લાન્ટ પર લાલ રંગની રિબન બાંધવાની સલાહ આપવામાં આવે છે. ચીન અને કુવૈતના લોકો પણ મની પ્લાન્ટ પર લાલ રંગની રિબન બાંધે છે. જો લાલ રંગનો દોરો ન હોય તો લાલ રંગનો કલાવો પણ બાંધી શકો. કલાવો તો વધુ શુભ અને અત્યંત મંગળકારી અને વિશેષ માનવામાં આવે છે. મિત્રો, મની પ્લાન્ટને કઈ વસ્તુમાં અને ક્યાં ક્યાં લગાવી શકાય, આવો જાણીએ. મની પ્લાન્ટને કોઈ બોટલમાં પાણી ભરીને કે જમીનમાં લગાવી શકાય. શાસ્ત્રો પ્રમાણે માનવામાં આવે છે કે જો ઘરની પાસે જમીનમાં કોઈ વૃક્ષ કે છોડ લગાવવામાં આવે તો તેનાથી આપણા મૂળ ઘરની નીંવ મજબૂત થાય છે. રિશ્તાઓમાં ખટરાગ નથી આવતો, પરિવાર દૂર નથી થતો, કોઈનો ઉતાર ચઢાવ આપણા જીવનમાં પ્રવેશ નથી કરતો, દૂરીઓ નથી થતી. જે મૂળ હોય છે, ઘરની જે નીંવ હોય છે, તેને કોઈ દુશ્મન હલાવી નથી શકતો. નજરદોષ કે કોઈની ખરાબ દુઆ નથી લાગતી. મિત્રો, માનવામાં આવે છે કે જ્યારે તમે મની પ્લાન્ટને ધનની જેમ જ પૂજશો ત્યારે તેનો સકારાત્મક અસર ઝડપથી કામ કરે છે. મની પ્લાન્ટ ઘરની અંદર મુખ્ય દ્વારની ઉપર જ્યાંથી તમે પ્રવેશ કરો છો ત્યાં લગાવો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. સાથે તેને ટેરેસ પર લગાવી શકો અથવા તેનાથી ઉપર કોઈ ટેરેસ હોય, ઊંચી છત હોય, ત્યાં પણ તમે નિશ્ચિતપણે લગાવી શકો. ઘરની વચ્ચોવચ્ચ લગાવી શકો. મની પ્લાન્ટ દરવાજાની ઉપર લગાવી શકો. તેનાથી દરવાજો પણ સુંદર લાગશે અને તમારા ઘરમાં દિનદુગની રાત ચોગુની તરક્કી પણ થશે. રસોઈઘરમાં તમે મની પ્લાન્ટ વિન્ડોની પાસે જ રાખો, સારું માનવામાં આવે છે.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મની પ્લાન્ટ લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી સારી માનવામાં આવે છે. મિત્રો, આ દિશામાં આ છોડ લગાવવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર ખૂબ ઝડપથી થાય છે. આ દિશાના દેવતા વિઘ્નહર્તા ભગવાન ગણેશજી છે. પ્રતિનિધિ શુક્ર છે. આથી જો ધનવાન બનવું હોય તો આ છોડને આ દિશાઓમાં લગાવી શકો. મિત્રો, જો આપણે એક ગુપ્ત માહિતીની વાત કરીએ તો જ્યારે ઘરમાં તેનું એક પાંદડું પણ પીળું પડી જાય કે અચાનક સુકાઈ જાય, તો તેનાથી ખબર પડે છે કે હવે આપણી આર્થિક સ્થિતિ ખરાબ થવાની છે, કમજોર થવાની છે, ધનનો નાશ થવાનો છે અને ખર્ચ વધવાનો છે કે કરજ વધવાનું છે. આવું અવારનવાર એવા જ ઘરોમાં થાય છે જ્યાં મની પ્લાન્ટની સંભાળ ખોટી રીતે થાય છે. આવું ત્યારે થાય છે જ્યારે તેમાં ખોટું પાણી પડે. માનવામાં આવે છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરનારો છોડ છે. તેની તમારે કદર કરવી જોઈએ, કારણ કે અમે શરૂઆતમાં જ કહ્યું હતું કે મની પ્લાન્ટમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને વાસ કરે છે અને ધનનો વાસ હોય છે. કુબેર મહારાજનું મની પ્લાન્ટ પ્રતિનિધિત્વ કરે છે. મની પ્લાન્ટમાં એ પાણી નાખવું જોઈએ જે તમે પીઓ છો. તેમાં હંમેશા સ્વચ્છ પાણી જ નાખવું જોઈએ. મની પ્લાન્ટમાં તમે ઈચ્છો તો પાણીમાં થોડો આલુનો રસ નાખી શકો. તેનાથી મની પ્લાન્ટ ખૂબ ઝડપથી હરિયાળો થઈ જાય છે. મિત્રો, જરૂરી છે કે જ્યારે મની પ્લાન્ટ હરિયાળો હશે ત્યારે ઘરમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ થશે અને ખુશીઓ તમારા ઘરમાં ફેલાશે, ધન આકર્ષિત થશે, કોઈ પરેશાની તમને નહીં થાય. સાથે ગંદુ પાણી ન નાખવું. જો કોઈ સ્ત્રીને માસિક ધર્મ થઈ જાય તો એવી સ્થિતિમાં મની પ્લાન્ટમાં પાણી ન નાખવું જોઈએ. જો તમે ભૂલથી પણ આવું કરી દીધું, જેમ કે માની લો કે પાણી નાખવા માટે તમારા ઘરમાં કોઈ નથી અને તમે આ સ્થિતિમાં બીમાર છો, તમને માસિક પીડા છે અને તમે પાણી નાખી દીધું, તો સમજો કે તમારો જે મની પ્લાન્ટ છે તે ધીમે ધીમે સડી જશે, ગળી જશે, સુકાઈ જશે અને તમારા ઘરમાં ધીમે ધીમે ગરીબીનો વાસ થઈ જશે, દરિદ્રતાનો વાસ થઈ જશે. આ વખતે તમે પીડામાં હોવ તો મની પ્લાન્ટને તમારી પીડા લાગી જાય છે અને મની પ્લાન્ટ નષ્ટ થઈ જાય છે. પછી ખોટા પરિણામ મની પ્લાન્ટ આપવા લાગે છે. મિત્રો, સાથે માસિક ધર્મ દરમિયાન તુલસીમાં પણ પાણી ન નાખવું જોઈએ. તેનાથી વૃક્ષ છોડ સુકાઈ જાય છે અને ઘરમાં ધન આવવાને બદલે જવા લાગે છે.
રવિવારે ભૂલથી પણ મની પ્લાન્ટમાં પાણી ન નાખવું જોઈએ, સારું નથી માનવામાં આવતું. મિત્રો, મની પ્લાન્ટની ડાળીઓ હંમેશા ઉપરની તરફ જ જવી જોઈએ. મની પ્લાન્ટ જેટલી ઊંચાઈ પર જશે, ધન પણ એટલું જ આકર્ષિત થશે, ઘરમાં ખુશીઓ આવશે. મની પ્લાન્ટની માટીમાં કે બોટલમાં એક રૂપિયાનો સિક્કો જરૂર નાખી દેવો જોઈએ. તેનાથી ઘરમાં ધન આકર્ષિત થશે. કહેવાય છે કે પૈસાને પૈસા જ ખેંચે છે. મની પ્લાન્ટમાં સિક્કો નાખી દેવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. જો તમે ગમલામાં મની પ્લાન્ટ લગાવ્યો હોય તો ગમલામાં એક રૂપિયો નાખી દો અને જો જમીનમાં મની પ્લાન્ટ લગાવ્યો હોય તો તેમાં એક રૂપિયાનો સિક્કો જરૂર નાખી દેવો જોઈએ. તેનું નામ જ છે મની પ્લાન્ટ, તો તેની પાસે પણ થોડી મની હોવી જોઈએ. તમે તેને માત્ર થોડીસી મની જ આપશો તો તે તમને લાખો કરોડો રૂપિયાની મની આપશે. અમારા ઘરમાં પણ મની પ્લાન્ટમાં રૂપિયાનો સિક્કો પડેલો છે. અમે અર્પણ કર્યો છે, અમે નાખ્યો છે, તેથી તમે પણ જરૂર નાખજો સિક્કો. શાસ્ત્રોમાં એક કથા આવે છે કે વૃક્ષની નીચે થોડું ધન રાખવાથી કે ધન ચઢાવવાથી વ્યક્તિ કદી ગરીબ નથી રહેતો. બીમારી તેના જીવનમાં કદી નથી આવતી. આથી વૃક્ષની નીચે આપણે ધન અવશ્ય રાખવું જોઈએ અને તમારા ઘરમાં મની પ્લાન્ટ છે તો તેમાં પૈસા હંમેશા રાખવા જોઈએ, જેથી તે તમને દુગની ઝડપથી મની આપે, પૈસા આપે. મની પ્લાન્ટમાં જે તમે એક રૂપિયાનો સિક્કો નાખ્યો છે તેને જો તમે ધન રાખવાના સ્થળે મૂકી દો તો તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થઈ જશે, કારણ કે લાંબા સમયથી રૂપિયાનો સિક્કો મની પ્લાન્ટમાં રહેવાથી તેમાં દિવ્ય શક્તિઓ આવી જાય છે, સકારાત્મક ઉર્જાનો ભંડાર આવી જાય છે. આ સિક્કાને તમે જ્યાં પણ મૂકશો ત્યાં ધનની કોઈ ઉણપ નહીં રહે, અન્નની કોઈ ઉણપ નહીં રહે. મિત્રો, પોતાના ઘરનો મની પ્લાન્ટ ક્યારે ભેટમાં કોઈને ન આપવો જોઈએ, નહીં તો તમારા ઘરની આર્થિક સ્થિતિ સંપૂર્ણ નષ્ટ થઈ જશે. તમે જેટલું પણ ધન કમાયું છે તે બધું ધીમે ધીમે ખતમ થઈ જશે. ઘરનો મની પ્લાન્ટ ભેટમાં આપવાનો અર્થ છે કે તમે પોતાના ઘરનું ધન આપી દીધું. આથી ભેટમાં મની પ્લાન્ટ ક્યારે કોઈને ન આપવો જોઈએ. જો આપવું હોય તો બહારથી લાવીને આપી શકો, પણ ઘરનો મની પ્લાન્ટ ક્યારે કોઈને ભેટમાં ન આપવો. તેનાથી તમે બરબાદ થઈ શકો છો. મિત્રો, અને મની પ્લાન્ટને તમે અવારનવાર ઘર, ઓફિસ કે દુકાન પર લગાવેલો જોયો હશે. મની પ્લાન્ટનો હરિયાળો રંગ આંખોને સુકૂન આપે છે.
મની પ્લાન્ટને વાસ્તુશાસ્ત્રની દૃષ્ટિએ ખૂબ શુભ માનવામાં આવે છે. અવારનવાર લોકો જૂઠી પેપ્સીની બોટલમાં લગાવી લે છે. એવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે. જૂઠી બોટલમાં કે દારૂની બોટલમાં મની પ્લાન્ટ ન લગાવવું જોઈએ. તમે બજારમાંથી નવી બોટલ ખરીદી લાવો જે કદી વપરાઈ ન હોય. હલકી તૂટેલી કાચમાં પણ મની પ્લાન્ટ ન લગાવવું. બોટલ સ્વચ્છ અને એકદમ સાફ સુથરી હોવી જોઈએ. પ્લાસ્ટિકની બોટલમાં પણ તમે મની પ્લાન્ટ લગાવી શકો, પણ એ બોટલ સ્વચ્છ હોવી જોઈએ અને વપરાયેલી ન હોવી જોઈએ. એવી માન્યતા છે કે આ છોડ લગાવવાથી ગુડ લક વધે છે અને ઘર પરિવારમાં ધન તથા સમૃદ્ધિ આવે છે. મની પ્લાન્ટ ઘરમાં લગાવવાથી શુક્ર મજબૂત થાય છે. જ્યારે શુક્ર મજબૂત થાય છે ત્યારે વ્યક્તિ રંકથી રાજા બની જાય છે. તેના પર માતા લક્ષ્મીની કૃપા અસ્થાયી રૂપથી વરસે છે. શુક્ર બલવાન થવાનો અર્થ જ છે કરોડોનું ધન મેળવવું. મિત્રો, જો મની પ્લાન્ટ સંપૂર્ણ પીળો પડી જાય, પાંદડા ખરવા લાગે, તો તેને તરત જ હટાવી દેવામાં જ તમારી ભલાઈ છે. જો એક બે પાંદડા પીળા પડી જાય તો તેને કાતરથી કાપીને ફેંકી દો, પણ સંપૂર્ણ સુકાતો મની પ્લાન્ટ તમને બરબાદ કરી શકે છે. તરત તેને હટાવી દો. મિત્રો, સવારે જ્યારે તમે ઉઠો ત્યારે મની પ્લાન્ટને સૌથી પહેલા જરૂર જુઓ. સારું માનવામાં આવે છે. સમગ્ર દિવસ તમારા પર સકારાત્મકતાનો સંચાર રહે છે. જુઓ મિત્રો, મની પ્લાન્ટને સવારના સમયે અમે પણ જોઈએ છીએ અને નિહાળીએ છીએ. અમારા પર પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. અમને ખૂબ સુકૂન અને આનંદ મળે છે. અમને ચારે દિશાઓથી ધન મળે છે. આથી સવારના સમયે મની પ્લાન્ટના દર્શન જરૂર કરવા જોઈએ. પહેલા તમે પૂજાપાઠ કરી લો, પછી મની પ્લાન્ટના દર્શન કરો. મિત્રો, મની પ્લાન્ટ શુક્રવારના દિવસે લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઘરમાં મની પ્લાન્ટ લગાવવાથી કદી ધનની ઉણપ નથી થતી અને બિઝનેસમાં પણ તરક્કીના માર્ગ ખુલે છે. તેનાથી માતા લક્ષ્મીનું આગમન થાય છે. મની પ્લાન્ટને જ્યારે પણ તમે પાણી આપો તો તેમાં દૂધની કેટલીક ટીપા જરૂર નાખજો. માન્યતા છે કે આવું કરવાથી ધનમાં વૃદ્ધિ થવા લાગે છે. મની પ્લાન્ટની સારી વૃદ્ધિ માટે પણ તેમાં ગાયનું કાચું દૂધ નાખવું ખૂબ શુભ માનવામાં આવે છે.
ધનના છોડ પર દૂધ ચઢાવવાથી ધન પણ ખૂબ ઝડપથી વધે છે, સાથે વ્યક્તિની કિસ્મત પણ એટલી જ ઝડપથી ચમકે છે. મિત્રો, મની પ્લાન્ટમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે બોટલમાં લગાવ્યો હોય તો એ પાણી ગંદુ ન થવા દો, તરત તેને બદલી નાખો. જો તમે માટીમાં લગાવ્યો હોય તો એ માટી સ્વચ્છ હોવી જોઈએ. માટીમાંથી કચરો હટાવી દેવો જોઈએ. કમ્પોસ્ટ ખાતર જ માટીમાં નાખવું. તેનાથી મની પ્લાન્ટ કદી નથી સુકાતો. એક કરતાં વધુ મની પ્લાન્ટ તમે ઘરમાં લગાવી શકો, સાથે રૂમમાં લગાવી શકો, ઓફિસમાં લગાવી શકો. મની પ્લાન્ટ નાના પાંદડાવાળો લગાવવો જોઈએ, સારું માનવામાં આવે છે. આ ધનને ઝડપથી આકર્ષિત કરે છે. ઘરમાં મની પ્લાન્ટ જ્યારે હરિયાળો થઈ જાય તો પતિ પત્નીમાં કદી ઝઘડા નથી થતા, બલકે પ્રેમ વધી જાય છે. રિશ્તાઓમાં મધુરતા આવે છે. પરિવારમાં પરસ્પર પ્રેમ રહે છે. દર્શકો, મની પ્લાન્ટ ખરાબ શક્તિને ઓળખી લે છે. ધ્યાનથી જુઓ, મની પ્લાન્ટના પાંદડા પર કાળા કાળા સ્પોટ પડી ગયા હોય તો સમજો કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિનો વાસ છે, કારણ કે મની પ્લાન્ટ નકારાત્મકતાને શોષી લે છે. આથી એવા પાંદડાને તમે બહાર ફેંકી દો. તેનાથી નકારાત્મકતા પણ બહાર ચાલી જશે, કારણ કે કોઈને કોઈ ખરાબ શક્તિ મની પ્લાન્ટે જોઈ લીધી હશે અને તેને ઘરમાંથી ભગાડી દીધી અને એ ખરાબ શક્તિની અસર પોતાના પર લઈ લીધી. આથી તમે પણ ખરાબ શક્તિથી બચી જાઓ છો, કારણ કે મની પ્લાન્ટ તમને બચાવી લે છે. પણ ધ્યાન રાખજો, પાંદડા કાળા પડી જવા પર તેને તરત બહાર જરૂર ફેંકી દેવું. તેનાથી જેટલી પણ તમારા ઘરમાં નકારાત્મક ઊર્જા હશે તે કદી ઘરમાં પ્રવેશ નહીં કરી શકે. મિત્રો, અને એક મળેલા અહેવાલ પ્રમાણે નિષ્ણાતો કહે છે કે મની પ્લાન્ટનો છોડ થોડો ઝેરીલો હોય છે. તેને પ્રાણીઓની પહોંચથી દૂર રાખો, કારણ કે મની પ્લાન્ટમાં જે બીજની લાકડી હોય છે તે પ્રાણીઓ માટે ઝેરી માનવામાં આવે છે. આ વાત સાચી છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરે છે. ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મની પ્લાન્ટ ઘરમાં હોવું જરૂરી છે.
શુક્રને પ્રસન્ન કરવા માટે ઘરની અંદર મની પ્લાન્ટ લગાવવું સૌથી સારું માનવામાં આવે છે. મની પ્લાન્ટ જ એક એવો છોડ છે જેને ઘરમાં લગાવવાથી શુક્ર ઝડપથી બલવાન થાય છે. તમે મોટી ઝડપથી તરક્કી તરફ આગળ વધશો. તમે ધનવાન બનશો, કરોડપતિ બનશો. સાચા દિલથી માતા વૈષ્ણોને જે પણ પોકારે છે, માતા વૈષ્ણો દોડીને આવે છે. જો તમે સાચા દિલથી માતા વૈષ્ણોને પોતાના ઘરે બોલાવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં લખો, જય માતાજી, તમારું સ્વાગત છે અમારા ઘરમાં. માતા રાણી દોડીને આવશે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.